Rajkot જિલ્લામાં ચોમાસાની સિઝનનો લગભગ 90% સુધીનો વરસાદ પડ્યો. Rajkot જિલ્લામાં 550 મિલીમીટરથી વધુ વરસાદ થયો હોવાની માહિતી જિલ્લા કલેક્ટરે આપી છે. Rajkot જિલ્લાના 27 જળાશયમાંથી મોટાભાગના ડેમ સંપૂર્ણ ભરાયા છે. મોજ ડેમ આજે 3, સોનવદર, ન્યારી 2 અને લાલપરી જળાશય 100% સુધી ભરાયા છે. આ સાથે જ આજી 1 ડેમ 95%, વેણુ 2 ડેમ 86%, ન્યારી 1 ડેમ 76% ભરાયો છે. આ વરસાદથી ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ છે.
જિલ્લામાં અત્યાર સુધીમાં 550 mm જેવું વરસાદ થઈ ગયું છે, જે લગભગ 90%થી અપ છે. ડેમમાં પણ અત્યારે જે ભરાવની ટકાવારી છે 81% સુધી ભરાઈ ગયા છે ડેમ આપણા. અને ટોટલ 27 ડેમ પૈકી ઘણા બધા ડેમ જે છે આ લગભગ 100% ભરાઈ ગયા છે. આમાં મોજ ડેમ જે છે 100% ભરાઈ ગયું છે, વેણુ 2 86% ભરાઈ ગયું છે, આજી 1 95% ભરાઈ ગયું છે, આજી 3 100% ભરાઈ ગયું છે અને બીજા જે ડેમ છે આ 50 to 80%, 90%.